આટલા વર્ષ પછી મને ડેઝર્ટ સફારીનું જમવાનું ખૂબ ગમ્યું, કારણ કે આ વખતે અમે છે ને પ્યોર બધું જૈન કીધું, એમાં ડુંગળી લસણ કોઈ વસ્તુ નહીં આવે, કારણ કે જે જમવાનું મજા આવી આજે તો વાત પૂછોમાં. શીરો છે, કઢી, ખીચડી, ઊંધિયાનું શાક, દાળ, પછી હમૂસ ખબૂસ બધું જ આવ્યું ને આજે તો બધાને મજા આવી ગઈ. આજે તો
મજા આવી ગઈ, બધાને બહુ મજા આવી ગઈ. અને કઢી છે તીખી ને મસ્ત, આપણે જેવી જોઈને એવી જ કઢી છે.
આજે તો આજે દિલથી કહું છું, આજે બહુ પહેલા તો આ આ thank you સંકેતભાઈ કે અમને સજેશન કર્યું હતું.
ખીચડી હારે.
અને ડેઝર્ટ સફારીમાં ચાલીસ ગાડીઓ
ચાલીસ ગાડીઓ ભાઈ, એવું લાગે
બબલ થઈ ગઈ. નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે ગ્રુપને અમે લઈ જવાના છે મેટ્રોની અંદર, લઈ જશું, દેખાડશું. બધા હવે રેડી તૈયાર થઈ ગયા છે. કોઈ પણ આવે એટલે સરાફા ડીજી યાદ રાખવાનું. મેટ્રોમાં તમે આવી રહ્યા છો તો મેટ્રો બહુ સસ્તી પડતી હોય છે ટેક્સી કરતાં. હા ભાઈ, જો દુબઈમાં લોકો આવતા જાય ને ઓળખતા જાય, હે એમ ને. તો અહીંથી બધાને બતાવશું કે નીચે.
કમલેશભાઈ દુબઈ આખું ખરીદી લેવું.
હા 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 આજે થોડી ખરીદી કરવા જશું, થોડોક ટાઈમ છે, આજે જવાના છે આપણે આપણે જવાના છે આજે ડેઝર્ટ સફારી. જોઈ, આ મીના બજાર છે અને મીના બજારમાં બધી દુકાનો ચાલુ થાય અને જેને જૂનામાં જૂની છે ને મીના બજારની સૌથી જૂનામાં જૂની હોટલ આ ભવાની ભાવના. હા, એ બોન્ટેન છે અને આ ભાવના રેસ્ટોરન્ટ જૂનામાં જૂનું છે. તમને લગભગ પંદર કે સત્તર ધીરામમાં તમને જમવાનું સારું એવું ગુજરાતી થાળી મળી જાય છે. એટલે કદાચ કોઈને બપોર ઈચ્છા થાય તો અહીંયા પૂછ્યા વગર પહોંચી જજો અને છૂટકે આપે છે. પૂરી શાક ખાવું હોય, પાણીપુરી ખાવી હોય, એ બધું ખાવું હોય તો તમે ખાઈ શકો છો. સ્વામિનારાયણ. તો હવે પહેલાં આપણે ખજૂરને એ બધું આપણે જીતુભાઈને મળીએ. આ છે કનારી સ્ટાર જીતુભાઈની દુકાન, જેમાં ઓલ ટાઈમ ગમે ત્યારે તમે આવશો ને અહીંયા ભીડ જોવા મળશે. એવું નહીં કે એ ખાલી હોય, એની ટાઈમ ગ્રુપ હોય, ભીડ તો ચાલુ ને ચાલુ હોય. જય શ્રી કૃષ્ણ.
યસ સર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો આ છે આપણી જીતુભાઈની દુકાન કે જે અહીંયા ખરીદી તો અહીંયાથી જ કરવાની.
એટલે કોઈ ટેન્શન નહીં લેવાનું. હવે આપણે સૌથી પહેલા તો કોમન વસ્તુ જે છે ઇન્ડિયામાં મળતી હોય ને, કાજુ, બદામ, પિસ્તા, આવ્યું અહીંથી નહીં લઈ જવાનું. જે વસ્તુમાં ફાયદો થતો હોય ને એ જ વસ્તુ લઈ જવાની. બસ હવે મને ખાલી બે મિનિટ આપજો મયુરભાઈ, આપણે છેલ્લે કોઈ ટેન્શન નહીં આવે.
હવે અત્યારે કનારી સ્ટારમાં આવી ગયો છું. કનારી સ્ટારની અંદર અત્યારે આપણા ગ્રુપ બધા જોડાઈ ગયા છે અને ખાસ ફૂલ એન્જોય કરી રહ્યા છે.
એક સેકન્ડ, મને આ બાજુ આવતો એટલે મને ઈઝી રહે.
તો હવે જોઈએ આપણે વસ્તુ બધી કસ્ટમર આપણે જે બધા ફેમિલી બધા લોકો હવે લેવાના છે.
હા, તમે આમ ગયા.
તમે ક્યાંથી છો?
અમે ગુજરાત નવસારીથી.
અચ્છા, નવસારીના. અરે વાહ, આપણા મહારાજના ગામના આપણા અમારા એક મિત્ર છે અને બહુ યાદ આવે, નવસારી નામ પડે એટલે ખાસ યાદ આવી જાય. Thank you so much. અને દુબઈની અંદર તમે કેટલા વખત આવી ગયા છો કે first time?
First time, but right now in six day, અમારો છઠ્ઠો દિવસ છે.
છઠ્ઠો દિવસ છે, એટલે આજે શોપિંગ.
યસ યસ આજે half day shopping is going.
તો શોપિંગમાં ખજૂર ને ચોકલેટ લેવી તો ક્યાં લેવાની?
We are in Canal Star.
કનર સ્ટારમાં લેવાની?
Sure, અમે બધે ફર્યા છીએ દુબઈમાં.
ઓકે,
છ દિવસમાં ઘણી બધી જગ્યાએ અ, અ, એ કર્યું છે, પણ અમને સૌથી બેસ્ટ પ્લેસ આ લાગી છે.
અરે વાહ.
ક્વોલિટી અને બેસ્ટ પ્રાઇસ. અમે બે ફ્રેન્ડ થઈ ગયા છે એટલે એના સનમાં દુકાનમાં અમે આવ્યા છે ખરીદી કરવા.
દુકાને. દર્શનભાઈ, બધાની એવી ફરમાઈશ હોય છે કે દુબઈમાં પરફ્યુમ મોંઘા છે, આપણા બજેટનું ના હોય, એટલે
હા, એ મનનો વહેમ છે, ખાલી ને ખાલી મગજનો વહેમ છે. દસ દિરામ થી લઈને બે હજાર દિરામ સુધીનું મારી પાસે કલેક્શન છે. તમારે જે રેન્જનું જોઈએ એ બધું જ મળશે, ચાહે અરેબિક લો, બ્રાન્ડેડ લો.
બધા એમ કે છે, ખાલી કીએ છે દસ ધીરા વાળું બતાવો ખાલી કેવું હોય છે
આ રહ્યું, જુઓ ને સાહેબ, એ બી પણ સ્ટાન્ડર્ડ બ્રાન્ડ, સ્વિસ અરેબિયન બ્રાન્ડનું છે. લોકલ એવું નહીં કે જે પચાસ વર્ષ જૂની બ્રાન્ડ કહેવાય, જેને જન્નતુલ ફિરદોસ નામથી ઓળખાતું હોય છે, એ જ કંપનીના છે.
હા હા,
એમાં પાછા મેન વિમેન બી આવે અને પાછા યુનિસેક્સ બી આવે, મસ્ત જે કસ્તુરી ડિઝાઇનર બોટલ સાથે
એટલે દસ ધીરાથી પણ ચાલુ થતા હોય છે અને ઉપર ક્યાં સુધી?
મળી જાય. બે હજાર સુધી આપણી જોડે છે અત્યારે તો, પછી તો આવે છે મિલિયન દિરામ સુધી આવતી હોય છે રેન્જ બધી.
રેડી રેડી. અહીંયા તો જેટલા ઓલા સેલિબ્રિટી લગાડે બધા પરફ્યુમ મળી જાય ને, ઓલા શાહરુખ ખાન વાળું
બધા જ છે, બધા જ છે. ડીપીક્યુ છે, ડનહિલ છે, એનાથી સ્ટાન્ડર્ડ, એનાથી મોટી બ્રાન્ડ જોઈએ તો છે ડિયોર, ક્રીડ, એ જે લાઈક કહેવાય ને કે હજાર દિરામથી ચાલુ થતી હોય, હજાર પંદરસો દિરામ એવી બી રેન્જના છે.
છે ને હાજરમાં, એટલે ઇન્ડિયાના પચીસ ત્રીસ હજાર થી ઉપર.
હા,
વાહ. અને આપણું ગ્રુપ અહીં ખરીદી કરે છે. અને આજે
અંકલ નું આ પેક કરી દો.
અત્યારે હવે અમે ગાડી કરી લીધી છે અને સીધા જઈ રહ્યા છે ડેઝર્ટ સફારી.
બીજે સફારી.
તકલીફ પડી કઈ?
કાંઈ તકલીફ નથી પડી, સરસ ચડાવી દીધા તમે અમને, બેસાડી દીધા, સરસ, જરાય તકલીફ નથી પડી.
તો બા કોઈ એમ ના કે તમે આ જગ્યાએ ફરવા નતા ગયા.
હા હો, બરાબર છે, બહુ મજા આવી, ખૂબ મજા આવી.
હા હા, ભલે. તો બા. અને અમારા મમદભાઈ છે ને, મમદભાઈ મસ્ત બધાને આખું આખું શું કહેવાય મેનેજમેન્ટ કરી આપે.
હા,
અને રોની પાછળ બેસી ગયો પડીકા લઈને.
આ રોનિતભાઈ છે પાછળ, મારે મારે ઈ દીકરો જ મારે ભેગો છે.
બેકઅપ પ્લાન રાખવો પડે.
હા, જઈએ. સફારીમાં આવી ગયા છે અને હવે ડેઝર્ટ સ્ટ્રોમ જઈએ. દુબઈની સરકાર અહીંયા વગર લાયસન્સે ગાડી આપે. ચલાવો કામ યાર, ચલો ગાડી ચલાવે કે ઠીક છે. હા, ચાલુ રાખ.
આગળ જોજો જરા, નહીં ગયો છે.
ટિકિટ મેરે પાસ હે.
આ એક રણ છે, રણમાં ગાડી ચલાવવાની, આવી રીતના ફરવાનું. ડેન્જર સફારીમાં સ્વાગત છે તમારું. અત્યારે ખતરનાક ડેન્જર સફારી. આજે મેં વાહે બેહવાનો અનુભવ લીધો. મેં કીધું કે આજે વાહે બેહીએ, કારણ કે બહુ આગળ બેઠા, કારણ કે બીજાને લાભ આપીએ ને ભાઈ.
એક સાથે આટલી બધી ગાડીઓ સાથે આજે ડેન્જર સફારી એટલે ડીઝલ સફારી દુબઈની અંદર આપણે કરી રહ્યા
અને ટાન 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 ટાન. જે પાછળ જે ભાઈ ખતરનાક સફારી થાય એની મજા અલગ છે. મલમણે હાથ દઈને બેવું પડે. આ ડમરી ઉડે દુનિયા, ગાડીઓના ઢગલા ધાડ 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 ધાડ. એક બે ની અત્યારે એકી સાથે ચાલીસ ગાડીઓ.
બાબો જોવે ને તો ખુશ થઈ જાય આ વસ્તુ.
આમ કેવી મજા લ્યો છે તમે. અને ડેઝર્ટ સફારીમાં ચાલીસ ગાડીઓ.
ચાલીસ ગાડીઓ ભાઈ, એવું લાગે આજે કઈક બબાલ બબાલ કરવાની હોય ને, ભાઈઓ આવી ગયા હોય ને જોડે.
ટા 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 ટા. બબલ થઈ ગઈ. બધાને ફૂલ મોજ કરાવી દીધી છે.
આજે એવું લાગે કઈક બબાલ થઈ હોય ને, આમ ચાલી ગાડી બોલાવી દીધી હોય ને.
કેવું રહ્યું ડેન્જર સફારીમાં? હા, વાહે બેઠી હતી તું? હા, આપણે તો વાહે જ બેહેડ્યા. વાહ, ઓરિજિનલ સફારી વાહે બેહવાની. હું બેઠો વાહે અત્યારે. ઓલા મારા કાકા કાકી ક્યાં ગયા?
પણ આ તમે સારું કર્યું, બૂટ ગરમ લાગે પગ.
નથી ગરમ તો ઉતાર નાખ. ગાડીમાં બેઠા શું થતું હતું?
ફેર ચડ્યા, ચક્કર આવી, ચક્કર.
ચક્કર તો આવે જ ને. ગાડીમાં કેવું ઉલાડતા હતા કેમ?
બહુ લે આમથી આમ.
હે ને,
હવે નથી ને, હવે ઘરે જ આમ જવાનું છે.
હજુ જવાનું જ છે.
ના, હવે નહીં, હવે આમ રોડે સડી જાજો.
રોડે ચડી જાવ, આમાં નહીં મજા આવી?
ના, મને આમ મને આમ બધાને મજા આવી.
બહુ મજા આવી ગઈ. અરે જોરદાર મજા આવી કમલેશભાઈ.
હા, કમલેશભાઈ બહુ સરસ. આમ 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 થતા હતા ને હસતા હતા. એની મજા હતી.
કમલેશભાઈ રેગિસ્તાનમાં લઈ આવ્યા, રેગિસ્તાન.
રેગિસ્તાન, રેગિસ્તાનમાં મજા કરાવી એમ.
હા, રણમાં.
બહુ જોરદાર મજા આવી ગઈ ગાડીમાં.
રેગિસ્તાનમાં મજા કરાવી. જય.
બેઠા એવું લાગે.
વાહે અમે બે રહ્યા હતા અને એવા ઉલરકા લીધા, એવા ઉલરકા લીધા, સીટ બેલ્ટે કામ નતો કરતો.
હે, અમારે તો અમારે તો એટલો ઈ બિચારો ઘડીએ ઘડીએ પૂછતા હતા હો, ઓલ is okay ને? એટલે અમે કીધું કે હા.
હા હા, મોજ મોજ.
ફાસ્ટ ચલાવો, ફાસ્ટ ચલાવો, બહુ મજા આવશે.
ચકડોળમાં ચકડોળમાં બેઠા હોય એવી અમને ફીલ થતી હતી, બહુ
હા હા,
અને હું તો કેટલાય વખતે હું ચકડોળમાં બેસતી જ નથી, પણ કેટલાય વખતે બેઠી.
મજા આવી.
એમ નહીં, તમને આગળ બેસવાની વ્યવસ્થા થઈ ગઈ ને?
હા, સરસ સરસ વ્યવસ્થા, બધી વ્યવસ્થા થઈ ગઈ.
તો બસ.
ભાઈ ગોતતા હતા ત્યારે.
જ્યારે જ્યારે મેં કીધું ને ત્યારે વ્યવસ્થા થઈ ગઈ છે.
હા
અમે બીજી વખત દુબઈ આવવાના છે.
હા, અરે આવતા મહિને આવી જ જાઓ.
મારા બધા ચારે ચાર હાટુભાઈ ને બધા અમે આવશું.
એમને એમને તો એવું થતું ને કે ભેગા આવ્યા હોત તો સારું હતું.
બહુ મજા આવે એમ કહીએ છીએ.
હા,
આ કમલેશભાઈ હતા, અમને વાત ના કરી તમે કે કમલેશભાઈ હતા તો અમે આવત ને એમ કીધું એને.
બરોબર. વાહ ભાઈ વાહ. તમને બે માણસ કેવી મજા આવી ગયો.
બહુ મજા આવી.
અરે ચશ્મા બસમાં જો, આપડા આ ગ્રુપ ની મજા છે જો. શર્મા એ કાલે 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 ટ્રેડિશનલ, આજે વેસ્ટર્ન. વાહ ભાઈ વાહ.
કાલે જીન્સ પેન્ટ.
અરે વાહ, કે પાછું નહીં પડવાનું.
ક્યાંય પાછું નહીં પડવાનું.
કોઈ એમ ના કહે કે આ માણા દેશી માણા હે, પણ દેશીમાં બધું હા એના જેવું થઈ જવાનું.
દેશી કોઈ હોવો જ ન જોઈએ. બહાર આવ્યા એટલે એના જેવું થઈ જવાનું. હબીબી come to Dubai હબીબી.
Come to Dubai, અને એમાં કીવી હોલિડેઝમાં જ આવવાનું,
એવી હોલિડે માં જ આવવાનું.
બરોબર ને?
કમલેશભાઈ ને વિશાલભાઈ ના સથવારે જ, તો તમને બહુ મજા આવશે.
વાહ ભાઈ હા હા. કે તકલીફ પડી તમે આવી ગયો?
એક ટકો નહીં,
આમ જોડે અમે આવી એટલે ફાયદો કેટલો?
બહુ જ ફાયદો.
શેનો ફાયદો થાય?
ફરવાનો, હરવાનો, ખાવાનો, પીવાનો, શોપિંગનો ટોટલ ફાયદા.
એટલે આપણાને એવું ના લાગે કે એકલા એકલા છે.
જરાય નહીં.
હા, અમારા ગ્રુપનો ફોટો પાડવાનો હોય તો જો તૈયારી કરવાની હોય. અને ઓલી બાજુ જો ખોળામાં બેહાડી દીધા કે જલ્દી આ ઊભા થાય તો સારું, કે ન કરાય, વજન કમાતું નથી. કીવી હોલિડેમાં મજા આવી ને? ફૂલ મજા આવી. અને ગાડીમાં કેવું લાગ્યું મુચ્છડ કોદ? અરે બધાને બીક લાગતી હતી, પછી તો મોજ આવી ગઈ. વાત પૂછો માં. ડેઝર્ટ સફારીમાં આવી ગયા છે અને ડેઝર્ટ સફારીમાં કમ્પલસરી તમારે નાસ્તો લઈને જ આવવું પડે, કારણ કે એનું જમવાનું બહુ જોરદાર હોય છે, સુપર હિટ હોય છે,
એમનું બેસ્ટ હોય છે.
સુપર હિટ હોય, સારું. ની અંદર દાળના સમોસા અને ભજીયા એને બી આવ્યું છે બેલી ડાન્સ જગ્યાએ.
તો હવે જમવાનું રેડી છે, જમી લઈશું આપણે બધા લાઈનમાં. આ લાઈન મને બહુ ગમે. એક વસ્તુમાં બબે જણ બબે ચમચા રાખી દેવાના, એટલે ડિસ્ટર્બ જ નહીં કરે. આટલા વર્ષ પછી મને ડેઝર્ટ સફારીનું જમવાનું ખૂબ ગમ્યું, કારણ કે આ વખતે અમે છે ને પ્યોર બધું જૈન કીધું, એમાં ડુંગળી લસણ કોઈ વસ્તુ નહીં આવે, કારણ કે જે જમવાનું મજા આવી આજે તો વાત પૂછોમાં. શીરો છે, કઢી, ખીચડી, ઊંધિયાનું શાક, દાળ, પછી હમૂસ ખબૂસ બધું જ આવ્યું ને આજે તો બધાને મજા આવી ગઈ. આજે તો
મજા આવી ગઈ બધાને, બહુ મજા આવી ગઈ. અને કઢી છે તીખી ને મસ્ત, આપણે જેવી જોઈને એવી જ કઢી છે.
આજે તો આજે દિલથી કહું છું, આજે બહુ પહેલા તો આ આ thank you સંકેતભાઈ કે અમને સજેશન કર્યું હતું કે ત્યાં જૈન જૈનનું કહેજો, એટલે અમે આ વખતે બધું ટોટલી જૈનનું કીધું અને અમે કલ્પના નહોતી કરી કે કે આ લેવલ સુધીનું ફૂડ મળવાનું છે.
ખીચડી હારે
એક્સ્ટ્રા ઓર્ડિનરી, બહુ મજા આવી રિયલમાં. તો આ વખતે તમને ડેઝર્ટ સફારીમાં જમવાની પણ પ્રોબ્લેમ નથી થવાની. તો thank you so much, જોતા રહેજો, ખાતા રહેજો. આજનો વિડીયો અહીંયા પૂરો કરીશ. કાલે આપણે જવું છે ને?
ના હા, જવું છે કાલ.
હા,
કાલ મંદિર, સ્વામિનારાયણ મંદિર જવાનું છે આપણે.
અને happy birthday
Happy birthday, thank you.
આપણે ગુજરાતી માણસો.
મારા ફ્રેન્ડ ને મારા ફ્રેન્ડ ને હેપી બર્થડે.
હા, Thank you. અને બધા ગ્રુપમાં બધાને ફૂલ મજા આવી ને આજે તો કંઈક આજ બધાને જોતું જમવાનું મળી ગયું છે.
હા તો જો.
કમલેશભાઈ, જલ- જલસા પડી ગયા, જલસા શીરો ખાવાની.
જલસા એમ ને
હા,
મજા આવી ગઈ ને બધાને આજે કંઈક?
ખીચડી કઢી, ખીચડી કઢી, ખીચડી કઢી હો, જોરદાર બનાવી બાકી.
ડેઝર્ટ સફારીમાં ખીચડી કઢી મળે હો. હા, અને શીરો, ગરમા ગરમ શીરો હો.
ગરમા ગરમ શીરો.
ડેઝર્ટ સફારીમાં શીરો. ચલો, બાય બાય.
ડેસર સફારીમાં કઢી ખીચડી.
તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. અરે મળશું મેળે કેડે મળશું ગામ ગી નહીં મળ્યા આમ એક રણ તે દી આ ધરતી દગતી. હરિઓમ તસ્ય, જય માતાજી, જય ગુરુદેવ. કાલે વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. મેં કીધું ભૂલી જાવ તો
મારાથી એટલું બધું ન બોલાય. જય શ્રી કૃષ્ણ બધાને. બહુ મજા આવી અમને હો, જલસા કર્યા જલસા. કમલેશભાઈ જલસા કરાવે છે, વિશાલભાઈ જલસા કરાવે છે અમને.
બાય બાય બાય. જ્યારે ગરબા ચાલતા હોય ને ત્યારે બહારના લોકોને પણ ઈચ્છા થઈ જાય. જો ગરબો રે અંબે માં, જો વાહ વાહ.
સફારી કર્યા પછી કેમ્પની અંદર.